પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પરષોત્તમ રૂપાલાના અમરેલીની પાયલ ગોટી મુદ્દેના નિવેદન સામે અમરેલીના પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુમ્મરે પ્રતિક્રિયા આપી હતી. રૂપાલા સામે સવાલો કર્યા હતા કે પત્ર નકલી નથી, અસલી છે અને તેની FSL તપાસ કરાવો, તમારી સરકાર છે. જ્યારે પોલીસે ઉતાવળ કરી છે તેવું કહો છો, પણ પોલીસને ઉતાવળ કરાવી કોણે? રૂપાલા, તે જાણો તમારી સરકાર પાસે. સુપ્રીમ કોર્ટનો આદેશ હોવા છતાં રાત્રે 12 વાગે દીકરીને બહાર કાઢવામાં આવે અને કૌશિક વેકરિયાનો પીએ સરઘસમાં પાછળ હોય ત્યારે આ રિકન્સ્ટ્રક્શન હતું કે દીકરીને બદનામ કરવાનું કાવતરું હતું, તેવા સવાલો રૂપાલા સામે વિરજી ઠુમ્મરે કર્યા હતા.
શું કહેશો આપ?
અમરેલીના પનોતા પુત્ર કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે એવા પુરુષોત્તમ રૂપાલા જુદા જુદા કોર્પોરેશન અને રાજ્યના મંત્રી પણ રહી ચૂક્યા છે. એમણે પોલીસે ઉતાવળ કરી છે, પોલીસ ભૂલ કરી છે એવું સ્વીકારે છે. આવા નકલી પત્રની એવી ફેશન બની ગઈ છે એવું પણ બોલતા એવું મને દેખાડું. પત્ર નકલી છે કે અસલી છે એ રૂપાલાજી પ્રથમ તો તપાસ કરો, FSL કરો, આપની સરકાર છે. કોઈ પત્ર નકલી નથી, પત્ર પણ અસલી છે, પત્રમાં સહી છે એ પણ અસલી છે, પત્ર જે લેટર છે એ પણ અસલી છે. પત્ર જો કોઈ ખોટી રીતે લેટર પેડ છપાયું હોય તો સસ્પેન્ડનો ગુનો બને, એ ભયંકર ગુનો ગણાય. પણ એની FSL કરાવ્યા વગર આપ નક્કી કરી નાખો અને પોલીસ ઉપર અત્યારે એમ કહો છો પોલીસ ઉતાવળ કરી છે, ત્યારે પોલીસને ઉતાવળ કરાવી છે કોણે? રૂપાલા, પ્રથમ તો એ જાણો આપની સરકાર પાસે.